Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો 12 ફેબ્રુઆરી કરંટ અફેર્સ 2025. તો પ્રશ્ન 1, હાલમાં આંતરરાષ્ટ્રીય મહિલા અને બાલિકા દિવસ, બાલિકા વિજ્ઞાન દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 11 ફેબ્રુઆરી. તો 1 ફેબ્રુઆરી ભારતીય તટરક્ષક દિવસ, 2 ફેબ્રુઆરી વિશ્વ આર્દ્રભૂમિ દિવસ, 3 ફેબ્રુઆરી રાષ્ટ્રીય ગુમસુદા વ્યક્તિ દિવસ અને 4 ફેબ્રુઆરી વિશ્વ કેન્સર દિવસ, 10 ફેબ્રુઆરી રાષ્ટ્રીય કૃમિ મુક્તિ દિવસ. પ્રશ્ન 2, હાલમાં ભારતીય સેના અને ભારતીય વાયુસેનાના કયું સંયુક્ત સૈન્ય અભ્યાસ કરવામાં આવ્યો? તો વિંગ્ડ રેડર. પ્રશ્ન 3, હાલમાં થાઈપુસમ 2025નો ઉત્સવ ધૂમધામથી શરૂ થયો? તો તમિલનાડુમાં. તો તમિલનાડુ વિશે વાત કરી લઈએ. તો આ તહેવાર અવસરને યાદ અપાવે છે કે ભગવાન મુરુગનને રાક્ષસને સુરપમ્મા પર વિજય પમ્મા દેવી પાર્વતીને વેલમાલાઓ સ્વર્ગીય અવતાર પ્રાપ્ત કર્યો હતો. તો તમિલનાડુના રાજ્યપાલ છે RN રવિ, કેપિટલ છે ચેન્નઈ, સીએમ છે MK Stalin. ભારતના લવિંગનું સૌથી વધારે ઉત્પાદન તમિલનાડુમાં છે. તમિલનાડુના મુખ્યમંત્રી સિંધુ લિપિએ ડીકોડ કરવા માટે 1 મિલિયન ડોલરની ઇનામી ઘોષણા કરી. સમુદ્ર ભારત ગ્લાસ બ્રિજનું ઉદ્ઘાટન તમિલનાડુમાં કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી મોદી તમિલનાડુમાં તુતીકોરિન આંતરરાષ્ટ્રીય કન્ટેનર ટર્મિનલ ઉદ્ઘાટન કર્યું. તમિલનાડુ સરકારે સાયબર હુમલામાં સુરક્ષા મિત્ર 2 અનાવરણ કર્યું. તમિલનાડુના વૈશ્વિક મુથામિઝ મુરુગન સંમેલન આયોજિત થયું. ભારતના પ્રથમ અને બીજા વખત ઉપયોગ કરવાવાળા હાઇબ્રિડ રોકેટ રૂમીનું ચેન્નઈમાં તિરુવદઈ લોન્ચ કરી. બહુપક્ષીય અભ્યાસ તરંગ શક્તિ 2024માં તમિલનાડુમાં થયો. પ્રશ્ન 4, હાલમાં પંકજ અડવાણી ભારતની સ્નૂકર ચેમ્પિયનશીપ કયો પદક જીત્યો? તો સ્વર્ણ. પંકજ અડવાણીએ ઇન્દોરમાં યશવંત ક્લબમાં આયોજિત ભારતીય સ્નૂકર ચેમ્પિયનશીપ 36મો રાષ્ટ્રીય ખિતાબ અને 10મો સ્નૂકર ખિતાબ જીત્યો. પ્રશ્ન 5, હાલમાં કોને સ્પિનર સ્પોર્ટ ડ્રિંક લોન્ચ કર્યો છે? તો રિલાયન્સે. સ્પિનર, આ 150 એમએલની બોટલ હશે, ઠંડુ પીણું છે. પ્રશ્ન 6, હાલમાં ભારતને ક્યાં સુધી અને તે 10 રૂપિયામાં મળશે જે સ્પિનર છે તે. પ્રશ્ન, સોરી મિત્રો, પ્રશ્ન 10. પ્રશ્ન 6, હાલમાં ભારતના ક્યાં સુધી લિમ્ફેટિક ફાઇલેરિયાસિસ મુક્ત થવાનું લક્ષ્ય રાખ્યું છે? તો 2027. પ્રશ્ન 7, ભારતમાં એચ પ્રશિક્ષણ વિમાન HJT 36નું નામ બદલીને શું રાખ્યું? તો યશસ રાખ્યું છે. HATનું પૂરું નામ છે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. પ્રશ્ન 8, હાલમાં ભારત ઉર્જા સપ્તાહ 2025નું ક્યાં શરૂ થયો છે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન 9, હાલમાં અમેરિકાના રાષ્ટ્રપતિને સ્ટીલ અને એલ્યુમિનિયમ આયાત પર કેટલા પ્રતિશતનું શુલ્ક લગાવવાનો છે? તો 25% આદેશ આપવામાં આવ્યો છે, તો 25%નો. હાલમાં કોને પદ્મશ્રી સન્માનિત કરવામાં આવ્યા છે? તો મદગુલ્લા નાગફની. ચંદ્રિકા ટંડનને 17મો Grammy Award Best New Age and Eminent Chat Album શ્રેણીમાં એવોર્ડ જીત્યો. મનોજ સિન્હાને પ્રતિષ્ઠિત મહારાજા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. ભારતના બાયોટેકના સંસ્થાપક કૃષ્ણા એલાને ઇન્સા ફેલોશિપ 2000થી સન્માનિત કરવામાં આવ્યા. પ્રખ્યાત કવિ વડિયા કવિ પ્રતિભા સતપથીને ગંગાધર રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. સંજય પ્રાજપને પદ્માણી લાઈફ ટાઈમ અચીવ એવોર્ડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. કિંગ ચાર્લ્સને IIII દ્વારા નાઇટહુડ, ક્રિસ્ટોફર નોલન અને હેડહુડમાં એમા થોમસથી સન્માનિત કર્યા. વિશાખા ત્રિપાઠીને એશિયા પેસિફિક વેસ્ક્યુલર સોસાયટી દ્વારા લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ સન્માનિત કરાયા. પ્રશ્ન 11, હાલમાં કોને ડોનેટ એવોર્ડ સેવ લાઈફ લાઇવ્સ પ્રથમનું આયોજન દ્વારા કરવામાં આવ્યું? તો ICC. 11. પ્રશ્ન 12, હાલમાં ભારતના પ્રથમ સ્વદેશી સ્વસંચાલિત બાયોમેડિકલ અપશિષ્ટ ઉપચાર સૃજનમ સંયંત્ર સૃજનમ કોણે લોન્ચ કર્યું? તો જીતેન્દ્રસિંહ. તો એમ્સની દિલ્હીની 10મી ફેબ્રુઆરી 2000 કેન્દ્રીય વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક મંત્રી જીતેન્દ્રસિંહે ભારતના પ્રથમ સ્વદેશી સંચાલિત બાયોમેડિકલ અપશિષ્ટ ઉપચાર સંયંત્ર ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તેનું નામ સૃજનમ છે. CSIR NIICT દ્વારા વિકસિત કરી છે. મિત્રો, બીજાની જેમ મને કલાક કલાકનું પ્રકરણ હોતું નથી ને આપણે સાદા સિમ્પલ વ્યક્તિ હોવાથી ટેબલ ઉપર ત્રણ રાખતા નથી. પ્રશ્ન 13, હાલમાં કયા દેશને શોધકર્તાઓ ઓટિઝમ સંબંધિત મસ્તિષ્ક ગતિવિધિની શોધ કરી છે? તો ઇઝરાયલ. ઇઝરાયલે ભારતીય યાત્રીઓ માટે ઈ વિઝા શરૂ કરી. ઇઝરાયલે હુમલાકારોને રિશ્તેદારોને નિર્વાસિત કરવાનો કાનૂન પારિત કર્યો. ઇઝરાયલે એટીબી 69મો સદસ્ય બન્યો. ભારત અને ઇઝરાયલના જલ પ્રૌદ્યોગિક કેન્દ્ર સ્થાપિત કરવા માટે સમજૂતા કર્યા. ઇઝરાયલની સંસદ UNRWAના આતંકવાદી સંગઠન ઘોષિત કર્યું. યુએને ઇઝરાયલને બ્લેકલિસ્ટ કર્યું. ઇઝરાયલ હમાસની સામે લડાઈ માટે આખરે ઓપરેશન આયર્ન સ્વોર્ડ કોડ નામ આપ્યું. ઇઝરાયલે આધુનિક એઆઈ સંચાલિત દ્વારા યુદ્ધક ટેન્ક બરાકનું અનાવરણ કર્યું. પ્રશ્ન 14, હાલમાં ઓલિમ્પિક ઈ સ્પોર્ટ નોમ્સ 2027નું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો રિયાદમાં. તો ઓલિમ્પિક ઈ સ્પોર્ટ ગેમ્સ 2027માં રિયાદ અરબમાં આયોજિત કરવામાં આવશે અને આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ આઈઓસીને 11 ફેબ્રુઆરી 2025માં આયોજિત કરવાની ઘોષણા કરી. સાઉદી અરબની સાથે 12 વર્ષ સમજૂતા હિસ્સો છે. પ્રશ્ન 15, હાલમાં આગામી આયાત અરબ શિખર સંમેલનનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો કાહિરા. અને પ્રશ્ન કાલે તમને જે પૂછ્યો હતો, તો હાલમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ રાજીનામું આપ્યું? તો મણિપુર, એન બિરેન્દ્ર સિંહ. હાલમાં રાષ્ટ્રીય કૃમિ મુક્તિ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો 10 ફેબ્રુઆરી. પ્રશ્ન 17, હાલમાં ભારતના કયા દેશ સાથે સંયુક્ત સૈન્યનું અભ્યાસ સાયક્લોનનું અભ્યાસ આયોજન કરાયું? તો મિશ્ર. પ્રશ્ન 18, હાલમાં કઈ બેંક દ્વારા અમિતાભ બચ્ચનનું ડિજિટલ અવતાર લોન્ચ કરી? તો IDFC first bank. ભારતમાં હાલમાં યુએસ ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલની વાર્ષિક રેન્કિંગમાં કોણ ટોપ પર છે? ચીન અને ભારત ત્રીજા સ્થાન પર છે. પ્રશ્ન તમારા માટે, હાલમાં કયા રાજ્યની સરકાર ગ્રામ વિકાસ માટે વિકસિત ગામ યોજના લોન્ચ કરી, શરૂ કરી છે? તો ઓડિશા. મણિપુર વિશે વાત કરી લઈએ તો ડી કૃષ્ણા કુમારને મણિપુરના ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કર્યા. મણિપુર નિંગોલ ચકોબા ઉત્સવ હર્ષોલ્લાસ મનાવવામાં આવ્યો. મણિપુર એન્ડ્રો ગામને 2024માં સર્વશ્રેષ્ઠ પર્યટન ગામ બન્યું. ભારતના પૂર્વ મંત્રી મણિલાલ ઉગ્રવાદ મુક્ત થવાની ઘોષણા કરી. મણિપુરના નિમોનિયાથી નિપટવા માટે સાંસ અભિયાન શરૂ કર્યું અને 9 મૈતેઈ ચરમપંથીમાં સંગઠનોને ગૃહ મંત્રાલયને ગેરકાનૂની ઘોષિત કરવામાં આવ્યું અને વાર્ષિક ઉત્સવ મેરા હોચાંગબો મણિપુરમાં મનાવ્યો અને જસ્ટિસ સિદ્ધાર્થ મુદલ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ બન્યા. તબિયત ખૂબ ખરાબ હોવાથી મિત્ર થોડી તકલીફ તમને રહેશે.
તો પુસ્તક લખેલી છે, તેના વિશે ચર્ચા કરી લઈએ આપણે. તો પંકજ મિશ્રા પોતાની પુસ્તક the world after ગાઝાનું વિમોચન કર્યું. જમ્મુ કાશ્મીરની લખાદી ઉદ્યોગ લદ્દાખ યુગ માધ્યમ પુસ્તકનું વિમોચન કર્યું. ગૌરી શંકર લખેલું પુસ્તક The Unending Justice and Legacy Justice and ગવર્નનું વિમોચન કર્યું. ગજેન્દ્ર શેખાવતે ન્યૂ ભારત મોદી વિઝન ડેવલપમેન્ટ નામની પુસ્તક લખી. દિનેશ સહારાએ પોતાની પુસ્તક દલાઈ લામા કી ખુશી કા રહસ્યનું વિમોચન કર્યું. માણિક કોટવાલ દ્વારા લખાયેલું પુસ્તક બિયોન્ડ the Higgs બોસનનું વિમોચન કર્યું. દેવેન્દ્ર કુડાવત દ્વારા લખેલું પુસ્તક મા મધરનું વિમોચન કર્યું. જ્હોન રેડક્લિફને અમેરિકાના ખુફિયા વિભાગના પ્રમુખ નિયુક્ત કર્યા. મહારાષ્ટ્રના એફડીએ હોમિયોપેથિક ચિકિત્સકોને એલોપેથિક દવા લખવાની મંજૂરી આપી. ICC Emerging Men's Cricketer of the એવોર્ડનો award કંદુ મેડસી જીત્યો. ચિનાર વૃક્ષોને જીઓટેગ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. કર્ણાટકે વિદર્ભને હરાવીને પાંચમી વખત વિજય હઝારે ટ્રોફી જીતી. હૈદરાબાદ વિન્ડો 2025માં સિંગાપુર ટોપ પર છે. ભારત 85મા ક્રમે છે. ચંદ્રિકા ટંડને 27મો ગ્રેમી, 67મો જ્ઞાતિમો Grammy award best new age eminent chat album શ્રેણીમાં ગ્રેમી એવોર્ડ જીત્યો. જીતેન્દ્ર પાલસીને ઇઝરાયેલના ભારતના રાજદૂત બન્યા. આયુષ્માન જન આરોગ્ય લાગુ કરવા વાળું 34 ઓડિશા બન્યું. હિમાચલ પ્રદેશ નિયંત્રિત ભાગમાં શણની ખેતી પાયલોટ અધ્યયનની મંજૂરી આપી. મેજર દયાલ જમીરને ઇઝરાયેલના રક્ષા બળના પ્રમુખ નિયુક્ત કર્યા. ભારત દક્ષિણ આફ્રિકાને હરાવીને અંડર-19 મહિલા ટી20 વર્લ્ડ કપ જીત્યું. અમેરિકા ગ્વાંતાનામો બે પ્રવાસી બંદીગૃહ સ્થાપિત કરશે. ચીન દુનિયાનો સૌથી લાંબી એક્સપ્રેસ સુરંગનું અનાવરણ કર્યું. ગુજરાતે ભારતીય વરુની સુરક્ષા માટે એટલસ લોન્ચ કરશે. આર પ્રજ્ઞાનંદને પ્રતિષ્ઠિત ટાટા સ્ટીલનું માસ્ટર ખિતાબ જીત્યો. ભારત દુનિયામાં સાતમો કોફી ઉત્પાદક દેશ બન્યો. ભારતમાં સૌથી વધારે કર્ણાટકમાં કોફીનું ઉત્પાદન થાય છે અને બ્રાઝિલ વિશ્વની અંદર સૌથી વધારે કોફીનું ઉત્પાદન થાય છે. કેન્દ્ર સરકારે બિઝનેસ ડોક્યુમેન્ટ મેનેજમેન્ટ એટી લોકર લોન્ચ કરશે. પંકજ મિશ્રાએ નવી પુસ્તક the world after ગાઝાનું વિમોચન કર્યું. ઉત્તરાખંડ સરકારે કાર્બન ન્યુટ્રાલિટી હાંસલ કરવા માટે આઇસલેન્ડ સાથે સમજૂતા કર્યા. છત્તીસગઢ સરકારે દીનદયાલ ઉપાધ્યાય કૃષિ મજદૂર કલ્યાણ યોજના શરૂ કરી. ભારત મૃત્યુદર 83%, માતૃ મૃત્યુદર 83% ઓછી થઈ અને વિશ્વમાં 42% ઓછી થઈ. ડિલિવરી વખતે જે માતાનું મૃત્યુ થાય છે તે અને શિશુ મૃત્યુદર, જ્યાં શિશુ સ્ત્રી બાળકનું મૃત્યુ થાય છે ડિલિવરી વખતે, તેનું મૃત્યુદર 69% અને વિશ્વનો 50% ઓછી થઈ છે. ભારતે પૂર્વ કમાનના મુખ્યાલય કોર્ટ વિલિયમનું નામ બદલીને વિજય દિવસ રાખવામાં આવ્યું. સેનાના ઉચ્ચ ઊંચાઈવાળા વાંસ આધારિત બંકર વિકસિત કરવામાં આઈઆઈટી ગુવાહાટી સાથે સમજૂતા કર્યા. ફિફાએ પાકિસ્તાનને ફૂટબોલ મહાસંઘના સસ્પેન્ડ કર્યું. ઝોમેટોએ પોતાનું નામ બદલીને ઇટર્નલ રાખ્યું. ભારત દુનિયામાં અમેરિકા પછી હવે અર્જેન્ટિના ડબ્લ્યુએચઓથી બહાર થયું. હાલમાં બાર્ટ ડી વેવરે બેલ્જિયમ દેશના પ્રધાનમંત્રીના રૂપમાં શપથ ગ્રહણ કરી અને હાલમાં મણિપુર રાજ્યના મુખ્યમંત્રીએ રાજીનામું આપ્યું. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.